નાની વિરાણી પાસે આવેલા પાણીના વહેણમાં હજારો માછલીઓ તણાઈ આવતા તેને પકડીને તળાવમાં મુકાઈ. નાની વિરાણી પાસે આવેલા પાણીના વહેણમાં હજારો માછલીઓ તણાઈ આવતા તેને પકડીને તળાવમાં મુકાઈ હતી. નખત્રાણા રામેશ્વર પાસે આવેલા તળાવમાંથી માછલીઓ તણાઈને નાની વિરાણી પાસે છેલ્લામાં આવતા ત્યાંથી પસાર થતા જાગૃત નાગરિક અને મુસ્લિમ સમાજ આગેવાન અબ્દુલ્લા ચાકીની નજર પડતા તાત્કાલિક જીવદયા પ્રેમીને જાણ કરતા તે તાત્કાલિક મોટી વિરાણી નખત્રાણા વચ્ચે આવેલા તળાવમાં મૂકવામાં આવી હતી. જીવદયા પ્રેમી સબીર લંગા, હારૂન મેમણ ચાકી મદદરૂપ થયા હતા.
આ રામેશ્વર તળાવમાંથી મછલા પાણીમાં તણાઈને આવી ગયા હતા. છેલ્લાને અંદર પાણી થઈ રહેતા મછલા રહી ગયા હતા, તો એને જીવનદાન આપવા સારું આ તળાવમાં માછલા નાખવામાં આવે છે. આ મહેનત માટે હારુભાઈ મેમણ, સબીરભાઈ લંગા, એ મકસૂદભાઈ ચાકી આ મહેનત કરી રહ્યા છે.